રાજકોટ શહેરમાં જાહેરમાં થૂકી ગંદકી ફેલાવનારો સામે તંત્રએ લાલ આંખ કરી આશરે રૂપિયા વીસ લાખ જેટલો દંડ ફટકાર્યાનો અહેવાલ સામે આવ્યો છે. શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાની નેમ સાથે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે જાહેરમાં ગંદકી કરનારાઓ વિરુદ્ધ દંડરૂપી ધોકો ઉગામી હાલ સુધીમાં જાહેરમાં થૂકવા બદલ સાત હજાર નવસો એકતાલીસ વિરુદ્ધ કેસો કરી રૂપિયા ઓગણીસ પોઈન્ટ છોતેર લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે જાહેરમાં કચરો ફેંકવા તેમજ સળગાવવા બદલ છેલ્લા ત્રણ માસમાં સત્તર જેટલા કેસો કરવામાં આવ્યા છે.
રાજકોટને સુંદર અને રળિયામણું બનાવવા માટે એક તરફ જ્યારે સ્વચ્છતાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હોય તેવા સમયમાં જાહેરમાં થૂંકનારાઓ, પિચકારી મારનારાઓ વિરુદ્ધ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર અને રાજકોટ મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે. ખાસ જે જાહેરમાં થૂંકતા લોકો છે તેમને દંડ સહિતની કાર્યવાહી તેમના વિરુદ્ધ હાથ ધરવામાં આવી છે. ખાસ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના માધ્યમથી તેમની ઉપર નજર રાખવામાં આવી છે. ત્યારે રાજકોટ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના નોડલ ઓફિસર વત્સલ પટેલ સાહેબ આપણી સાથે છે. સાહેબ, આપને પૂછવા માંગીશ, કયા પ્રકારની કામગીરી, કેટલા મેમો અત્યાર સુધીમાં ઇસ્યુ કરવામાં આવ્યા છે?
જો જ્યારથી રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની જો વાત કરીએ તો જ્યારથી જે છે પ્રોજેક્ટ શરૂ થયો છે એ અંદાજિત જે છે બે હજાર સોળથી આ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે, જેની અંદર અંદાજિત સાત હજાર નવસો ને એકતાલીસ ઈ મેમો જે છે આજ સુધી જે છે એ કાર્યરત ટોટલ જે છે અત્રેની કચેરીમાંથી જનરેટ કરવામાં આવ્યો છે. જેની રકમની વાત કરું તો ઓગણીસ લાખ છોતેર હજાર છસો પચાસ રૂપિયાની ઈ મેમો જે છે એ જનરેટ કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે વાત કરીએ તો અત્યારે જે છે માનનીય કમિશનરશ્રી દ્વારા જે છે અલગ અલગ રોડ રસ્તાઓ પર તથા સર્કલોમાં જાહેર ઉપર થૂકતા તેઓને જે છે એ ઈ મેમોથી જે છે શહેરમાં જાગૃતિ આવે તથા શહેર જે છે ગંદકીભર્યું ના લાગે તે માટે થઈ અને આપણે જો વાત કરું તો છેલ્લા ત્રણ મહિનાની અંદર ચારસો ને ઓગણસિત્તેર કિસ્સાઓની અંદર જે છે ત્રાણું હજાર આઠસો રૂપિયા પેનલ્ટી કરવામાં આવેલી છે અને છેલ્લા એક મહિનાની જો વાત કરીએ તો એકસો નવ્વાણું કિસ્સાની અંદર ઓગણચાલીસ હજાર આઠસો એટલે અંદાજિત ચાલીસ હજાર રૂપિયાની પેનલ્ટી કરવામાં આવી છે. તદુપરાંત જો વાત કરીએ તો જે છે ઘણી ઘણી વખત જે છે આપણે એવું પણ જોવા મળે છે કે રસ્તામાં જે છે એમાં સફાઈ કામદારો જે છે એ કચરો જે છે એનો યોગ્ય જે છે નિકાલ કરતા ના હોય અથવા ઘણી વખત જે છે એ કચરાને સળગાવતા પણ ઝડપાતા હોય, એવી રીતે પણ અમારા કંટ્રોલ રૂમના કેમેરામાં ઘણી વખત જે છે આવા કિસ્સાઓ નોંધાતા હોય છે. આવા કિસ્સાને ધ્યાને લઈ અને માનનીય કમિશનર સાહેબે જે છે એમના ઉપર પણ જે છે કડક પગલાં લેવાની સૂચના કરેલું હતું, જેને અનુસંધાને જે છે જેમાં વાત કરીએ તો છેલ્લા એક મહિનાની અંદર આવા પાંચ કિસ્સા કરવામાં આવેલા છે અને જેની જે છે રોકડ પેનલ્ટી પચીસો રૂપિયા વસૂલવામાં આવેલી છે. જ્યારે છેલ્લા ત્રણ મહિનાની વાત કરીએ તો ટોટલ સત્તર કિસ્સામાં આઠ હજાર પાંચસો રૂપિયા જે છે વસૂલવામાં આવેલા છે.
સર, ખાસ જે લોકો વારંવાર જાહેરમાં થૂંકતા પકડાય તેમના વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી?
જે જે વારંવાર જે છે ચૂકતા પકડાય અને જેની અંદર જે છે એમાં મલ્ટિપલ ઈમેમો કે જેને કહી શકાય એક કરતા વધારે ઈમેમો જે છે કોઈનામાં જનરેટ થાય તો એના માટે જે છે હવે કમિશનરશ્રીએ એવું નક્કી કર્યું છે કે એને મિશન મોડ ઉપર લઈ અને જે છે જે તે સેનેટરી ઇન્સ્પેક્ટર બોર્ડના જે છે તેમને જે છે તે મેમોની રિકવરી માટે જે છે એમને ઘરે મોકલવામાં આવશે અને જે મેમોનું જે છે એ બસો અને અઢીસો રૂપિયાની જે નોમિનલ રકમ છે એના કરતાં પણ વધારે એટલે એક હજાર રૂપિયા જેટલી રકમ જે છે તેઓને ઘરેથી વસૂલવામાં આવશે.
ખાસ જે સફાઈ કામદારો છે, આપણે જે રીતે કહ્યું કે જાહેરમાં ક્યાંક કચરો ફેંકતા કે પછી સળગાવતા જોવા મળે છે, તો તેઓ જો આ પ્રકારે વારંવાર પકડાય તો તેમના વિરુદ્ધ કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં
મ્યુનિસિપલ કમિશનરે તાજેતરમાં જે છે આવા જે છે સફાઈની અંદર સળગાવતા અને જે છે ગેરકાયદેસર રીતે કચરો નિકાલ કરતા કામદાર વિરુદ્ધ જે છે એમના વિરુદ્ધ પગલાં પણ લીધેલા છે અને એક કામદારને જે છે ટેમ્પરરી સસ્પેન્ડ પણ કરેલા છે. અને આ નોર્મલી તમને જો વાત કરીએ તો એક વખત જે છે કોઈને પણ આ બાબતે પેનલ્ટી અને પોતે એલર્ટ થઈ જાય ત્યારબાદ જે છે આવો વારંવાર કિસ્સા કોઈ પણ એક સફાઈ કામદાર નોંધાતા નથી, પણ અલગ અલગ વિસ્તાર અને અલગ અલગ ઝોનમાં નોંધતા નોંધાતા હોય છે. એટલે અત્યારે જે છે સામાન્ય રીતે છેલ્લા અમારે જે છે વારંવાર જો છેલ્લું એનાલિસિસ કરીએ તો છેલ્લા છ મહિના પહેલા જેટલા કિસ્સા હતા એ મહિનાની અંદર લગભગ આઠથી નવ કિસ્સાઓ હતા, જે અત્યારે ઘટીને ફક્ત મહિનામાં બે કિસ્સા સુધી જે છે એની અંદર ઘટાડો નોંધાયેલો છે.
ખાસ સાહેબ, છેલ્લા બે કે ત્રણ દિવસમાં કહી શકાય કે બાવીસ જેટલા લોકો જાહેરમાં થૂંકતા ઝડપાયા.
નોર્મલી જે છે એ સરેરાશ જો એવરેજ દિવસની વાત કરીએ, એવરેજ દસથી લઈ અને અઢાર જેટલા લોકો જે છે એ નોર્મલી જે છે સ્પિટિંગ કિસ્સામાં પકડાય છે અને એમને સત્વરે જ જે છે જ્યારે પણ જે છે અમારી નજરમાં આવે ત્યારે જ જે છે તેમનો જે છે સ્ક્રીનશોટ લઈ અને તરત જ જે છે ઈ મેમો જનરેટ કરી અને કાર્યવાહી કરવામાં આવે છે. અને આ કાર્યવાહીમાંથી હવે ભવિષ્યમાં રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવું પણ વિચારણા કરવામાં આવી છે કે ભવિષ્યમાં જો આનો જે છે એનો ઈ મેમો જે છે નિયમ અનુસાર ભરવામાં ના આવે, એમનો પણ જે છે આરટીઓના રેકર્ડ સાથે મર્જ કરી અને જે છે એના શિક્ષાત્મક રાહે વસૂલ કરવાની પણ કાર્યવાહી હાલ વિચારણામાં છે.
સર, અંતિમ પ્રશ્ન પૂછવા માંગીશ, રાજકોટ શહેરમાં આ પ્રકારની ઝુંબેશ માટે કુલ કેટલા કેમેરા લગાવવામાં આવે છે, કેટલી ટીમો હાલ સતત દેખરેખ રાખે છે?
જો રાજકોટ શહેરની વાત કરીએ તો અલગ અલગ સર્કલ સર્કલ કે ચોરાહોની વાત કરીએ તો કુલ જે છે એક હજાર કેમેરાનું નેટવર્ક જે છે રાજકોટ શહેરમાં પથરાયેલું છે, જેમાંથી જે અલગ અલગ શહેરોમાંથી જે છે એમાં એકસો ને નેવું જેટલી જગ્યાઓ જે છે કે જે ચોરાહો કે આપણે સર્કલ કહીએ ત્યાં જે છે આ કામગીરી અમારી ત્રણ શિફ્ટમાં અમારી શિફ્ટ જે છે કન્ટિન્યુઅસ કામગીરી કરે છે. મહત્તમ જે છે એ સવારના છ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી મહત્તમ ત્યાંથી જે છે જે જે જગ્યાએ અગત્યના રોડ તથા અગત્યના સર્કલોમાંથી થૂંકતા ઝડપાય તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, આ હતા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના નોડલ ઓફિસર, જેમણે જણાવ્યું છે કે એક હજાર કેમેરાનું નેટવર્ક અને એકસો ચોરાણું પોઈન્ટ ઉપર આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે. સતત જે લોકો પાનની પિચકારી મારતા હોય, જે લોકો જાહેરમાં કચરો ફેંકતા હોય તેમની ઉપર દેખરેખ રાખવામાં આવે છે. તાત્કાલિક જ તેમના વિરુદ્ધ દંડની કાર્યવાહી કરવામાં આવે છે. તેઓ જો વારંવાર આ પ્રકારનું કૃત્ય કરતા ઝડપાય તો તેમના વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની પણ તૈયારી હાલ રાજકોટ મહાનગરપાલિકાએ કરી છે. રાઠોડ સાથે ગૌરવ રાજસિંહ, ચેનલ, રાજકોટ.